ગુજરાત કિશન હેલ્પ ચેનલ વતી બધા મિત્રોને મારા રામ રામ મિત્રો આપ જે વિડીયો જોઈ રહ્યા છો એ થ્રેસર આજે વેચવા માટે આવેલ છે જે થ્રેસરની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું અને મિત્રો તમે પણ કોઈપણ વસ્તુ કે કોઈપણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી હવે મિત્રો આજે આપની ચેનલ પર જે વિડીયો જોઈ રહ્યા છો એ થ્રેસર વેચવાનું છે જે બે હજાર બાવીસ ત્રેવીસના મોડલનું થ્રેસર છે મિત્રો જે થ્રેસર તમને ફર્સ્ટ ઓનરમાં જોવા મળશે હવે મિત્રો એમના કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન વિડીયોની અંદર આપ ક્લિયર કટ જોઈ શકો છો ફૂલ જવાબદારી સાથે આપવાનું છે એરંડા કાઢવા માટેનું ન્યૂ મોડલનું થ્રેશર છે મિત્રો જે કંપની ફિટિંગ અને કંપની કલરમાં થ્રેશર જોવા મળશે જે એક કલાકની અંદર સો મણ એરંડા કાઢે છે મિત્રો એમ થ્રેસરના ઓનરનું કહેવું છે મિત્રો થ્રેસરમાં ક્યાંય ઝડો જોવા નહીં મળે એકદમ ચોખ્ખું થ્રેશર જોવા મળશે હવે મિત્રો અમને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે જે વિડીયો અને ફોટોની અંદર જોઈ શકો છો ખૂબ જ ઓછું ચલાવેલું છે મિત્રો કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં થ્રેશર જોવા મળશે આ થ્રેશર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે એમ થ્રેસરના ઓનરનું કહેવું છે બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો હવે થ્રેશરના ઓનરની વાત કરીએ તો કરણભાઈ પાસે થ્રેશર જોવા મળશે થ્રેશરની કિંમતની વાત કરીએ તો કરણભાઈ દ્વારા એક લાખ પાંચ હજાર રાખેલ છે મિત્રો કિંમત ફિક્સ નથી મિત્રો કિંમત અંદાજીત રાખેલ છે તેમાં તમે રૂબરૂ સ્થળ પર જઈને થેસર જોઈને ફેરફાર કરી શકો છો આવું ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો સુરેન્દ્રનગર તાલુકો ધાંગંધ્રાના રામપરા ગામે થ્રેસર જોવા મળશે જે કોઈ મિત્રો આ થ્રેસર ખરીદવા માંગતા હોય તો વિડિયોમાં જોઈ રહ્યા છો એ રીતે થ્રેસરના માલિક કરણભાઈના કોન્ટેક્ટ નંબર નિષેધ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને સ્ક્રીન પર દર્શાવેલ છે જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો આ એક લેવસ માટેની ચેનલ છે તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો કે જેથી નવા નવા વિડીયો તમારા મોબાઈલમાં આવી શકે કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે સોરાણું નવાણું એસી આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે આપણે કોઈ પણ જાહેરાતનો કોઈ પણ ચાર્જ નથી લેતા મિત્ર